વિનરમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં અગિયારસો રૂપિયામાં અયોધ્યાના રામ મંદિરના ઇતિહાસનો કોર્સ માન્યતા લવાયો છે જેમાં બાર વર્ષથી વધુ ઉંમરના કોઈ પણ વ્યક્તિ આ અભ્યાસ કરી છે અયોધ્યા રામ જન્મભૂમિ ખાતે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાદ સમગ્ર દેશભરમાં લોકો ગૌરવ ભરે લાગણી વ્યક્ત કરી રહ્યા છે ત્યારે સુરત ખાતે વિનયમાં દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ભગવાન શ્રી રામ અયોધ્યા મંદિર અંગેના કોર્સની શરૂઆત કરવામાં આવશે છે બાર વર્ષથી લઈ મોડી વય સુધીના કોઈ પણ વ્યક્તિ આ કોર્સ કરી શકે છે તે કોર્સ કરનાર વ્યક્તિ યુનિવર્સિટી દ્વારા બે ક્રેડિટ કાર્ડ પણ આપવામાં આવશે કોર્સ મુખ્ય હેતુ ભગવાન શ્રી રામના મંદિર અને તેની પાછળનો ઇતિહાસ અંગે લોકોને જ્ઞાન કરી આપવાનો છે યુનિવર્સિટી દ્વારા કોર્સની ફી 1100 રૂપિયા રાખવામાં આવી છે જ્યારે કોર્સનો સમયગાળો 30 કલાક રાખવામાં આવ્યો છે ચાલો આપણી વિયેદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં ભગવાન શ્રી રામ જન્મભૂમિનો ઇતિહાસ નામનો સર્ટિફિકેટ કોર્સ શરૂ કરી દેવામાં આવ્યો છે જેની એકેડેમિક કાઉન્સિલે માન્યતા પણ આપી છે જે અંતર્ગત આ ત્રીસ કલાકનો સર્ટિફિકેટ કોર્સ છે જેની અંદર ભગવાન શ્રી રામના દસ હજાર વર્ષ જૂની ભારતીય સંસ્કૃતિના સંદર્ભમાં એમના જન્મથી લઈને ત્યાર પછી મંદિરની સ્થાપના એને તોડવું અને ત્યાર પછીના તમામ પ્રકારના જે છે અને છેલ્લે માન્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં બાવીસમી જાન્યુઆરીએ ભગવાન શ્રી રામ લલ્લાનો જ્યારે પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે ત્યારે આ સુધીનો તમામ ઇતિહાસ આ સર્ટિફિકેટ કોર્સની અંદર શીખવવામાં આવશે આ સર્ટિફિકેટ કોર્સની અંદર ધોરણ બાર વર્ષથી ઉપરનો કોઈ પણ નાગરિક આ કોર્સ કરી શકે છે તેમજ એ જે નાગરિક જે છે એ શૂન્ય અભ્યાસ કરેલો હોય તો પણ આ સર્ટિફિકેટ કોર્સમાં જોડાઈ શકે છે અને એની ફી જે છે એ અગિયારસો રૂપિયા જેટલી રાખવામાં આવી છે